નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી રહે. અને આપણી ચેનલ પર ટૂંક જ સમયની અંદર બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે, તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો. અને તમે જૂના વિડીયોને જેમ કે એકબીજા ખેડૂત મિત્રો સાથે શેર કરો છો તેમ આ વિડીયોને પણ તમારા બીજા ખેડૂત મિત્રો સુધી મોકલી દેજો. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ એક હજાર ચારસો પંદરથી એક હજાર પાંચસો ને સુડસઠ સુધી, ઘઉં લોકવાન ચારસો છવ્વીસથી પાંચસો અડતાલીસ સુધી, ઘઉં ટુકડા પાંચસો અઢારથી પાંચસો અઠ્ઠાવન સુધી, બાજરી ત્રણસો ચાલીસથી ચારસો એંસી સુધી, તુવેર એક હજાર છસો એંશીથી બે હજાર ત્રણસો પચાસ સુધી, ચણા પીળા એક હજાર એકસો પચાસથી એક હજાર નવસો ને છવ્વીસ સુધી, ચણા સફેદ એક હજાર ચારસો એકસઠથી બે હજાર ચારસો ને છ સુધી, અડદ એક હજાર છસો છપ્પનથી એક હજાર છસો ને ત્રીસ સુધી, મગ એક હજાર ચારસો પિસ્તાલીસથી એક હજાર છસો ને નેવું સુધી, વટાણા એક હજાર પંદરથી એક હજાર સાતસો ને પંદર સુધી, સિંગદાણા એક હજાર પાંચસો સિત્તેરથી એક હજાર સાતસો ને ચાલીસ સુધી, મગફળી એક હજાર એકસો ત્રીસથી એક હજાર બસો ને પિસ્તાલીસ સુધી, તલ બે હજાર ત્રણસો પચીસથી બે હજાર પાંચસો ને એકાવન સુધી, એરંડા એક હજાર પચાસથી એક હજાર એકસો ને છત્રીસ સુધી, અજમો એક હજાર ત્રણસો એંશીથી બે હજાર પાંચસો સુધી, સોયાબીન આઠસો પચાસથી આઠસો પંચ્યાસી સુધી, કાળા તલ બે હજાર આઠસો પચાસથી ત્રણ હજાર એકસો પચાસ સુધી, લસણ એક હજાર બસો વીસથી ત્રણ હજાર પચાસ સુધી, ધાણા એક હજાર બસો પાંચથી એક હજાર ચારસો ને અગિયાર સુધી.
વરિયાળી એક હજાર પાંચથી એક હજાર ત્રણસો ને નવ્વાણું સુધી, જીરું ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને છત્રીસ સુધી, રાઈ એક હજાર એકસો વીસથી એક હજાર ત્રણસો ને પચાસ સુધી, મેથી નવસો એંશીથી એક હજાર ચારસો સુધી, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ સુધી, ગવારનું બીજ નવસો નેવુંથી એક હજાર વીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર ચારસોથી પાંચ હજાર ચારસો ને પંચાવન સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં પાંચસોથી છસો બાર સુધી, કપાસ એક હજાર એકસો એકાવનથી એક હજાર પાંચસો ને એકવીસ સુધી, મગફળી ઝીણી આઠસો એક્યાસીથી એક હજાર બસો ને છવ્વીસ સુધી, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર ત્રણસો ને એકાવન સુધી, એરંડા નવસો એકોતેરથી એક હજાર એકસો ને છપ્પન સુધી, જીરું ચાર હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર ચારસો ને એકવીસ સુધી, ડુંગળી લાલ એકસો એકવીસથી પાંચસો એકાણું સુધી, બાજરો ત્રણસો એક્યાસીથી ચારસો એકતાલીસ સુધી, મગ એક હજાર ત્રણસો એકાણુંથી એક હજાર સાતસો ને એકસઠ સુધી, ચણા એક હજાર એકસો એકથી એક હજાર ત્રણસો ને છ સુધી, અડદ એક હજાર ચારસો એકત્રીસથી એક હજાર નવસો ને એકવીસ સુધી, તુવેર એક હજાર ચારસો એકતાલીસથી બે હજાર ત્રણસો ને એકાવન સુધી, રાયડો એક હજાર ત્રણસો છવ્વીસથી એક હજાર પાંચસો એકાવન સુધી, મેથી છસો છોતેરથી એક હજાર એકસો એક સુધી, વાલ પાંચસો અગિયારથી એક હજાર પાંચસો છોતેર સુધી, વટાણા એક હજાર છસો એકથી એક હજાર છસો એક સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો એંશીથી પાંચસો એકાવન સુધી, ચણા એક હજાર સોથી એક હજાર બસો ને છત્રીસ સુધી, એરંડા એક હજારથી એક હજાર એકસો ને પચીસ સુધી, જીરું ચાર હજાર આઠસોથી પાંચ હજાર એકસો પચાસ સુધી, તલ બે હજારથી બે હજાર પાંચસો સિત્તેર સુધી, ધાણા એક હજાર એકસો દસથી એક હજાર ત્રણસો ને ચાલીસ સુધી, મગ એક હજાર પાંચસો પચાસથી એક હજાર આઠસો ને ત્રીસ સુધી, બાજરો ત્રણસોથી ચારસો એકવીસ સુધી, ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો નેવુંથી પાંચસો છાસઠ સુધી, ઘઉં ટુકડા ચારસો નેવ્યાસીથી પાંચસો નવ્વાણું સુધી, મકાઈ પાંચસો સત્તરથી પાંચસો છત્રીસ સુધી, ચણા એક હજાર બોનુંથી એક હજાર બસો ને ચુંબોતેર સુધી, એરંડા નવસો પચાસથી એક હજાર બ્યાસી સુધી, જીરું ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો ને પચીસ સુધી, તલ એક હજાર સાતસોથી બે હજાર છસો ને બાવન સુધી, કાળા તલ ત્રણ હજાર ત્રણસો આઠથી ત્રણ હજાર ત્રણસો આઠ સુધી, ધાણા પાંચસો ત્રીસથી એક હજાર ત્રણસો સુધી, મગ એક હજાર એકસો એકવીસથી એક હજાર પાંચસો સાઠ સુધી, સિંગદાણા એક હજાર ત્રણસો પચાસથી એક હજાર નવસો પિસ્તાલીસ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા આપેલા નંબર પર મેસેજ કરીને પણ તમે જોડાઈ શકો છો. અને જો કોઈ પણ ધંધાકીય જાહેરાત આપવા માગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. અને અને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ આજના તાજા અને સો ટકા સાચા બજાર ભાવ વિશેની જાણકારી મળી જાય. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.